દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણસો ને અઠ્યાવીસ કોરોનાના કેસ, એક્ટિવ કેસ ત્રણ હજારની નજીક. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલમાં ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સમાચાર છે કે દેશમાં કોરોનાના કેસ ધીરે ધીરે વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલ કેસની જો વાત કરીએ તો આજે કોરોનાના ત્રણસો ને અઠ્યાવીસ કેસ નોંધાયા છે, જેમાંથી બસો ને પાસઠ કેસ તો કેરળમાં જ નોંધાયા છે. જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં કોરોનાથી એકનું મોત થયું છે. જ્યારે એક્ટિવ કેસની વાત કરીએ તો બે હજાર છસો ઓગણસિત્તેરથી વધીને ત્રણ હજારની નજીક પહોંચી છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા અનુસાર ગુરુવારે છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં ત્રણસો ને અઠ્ઠાવન નવા કેસ નોંધાયા હતા. કોવિડ નાઇન્ટીન કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. કોવિડના નવા વેરિયન્ટના કારણે કોરોનાના દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. દેશમાં સક્રિય દર્દીઓની સંખ્યા વધીને બે હજાર છસો ને ઓગણસિત્તેર પહોંચી હતી. નવા વેરિયન્ટનો પ્રથમ દર્દી કેરળમાં જોવા મળ્યો હતો. તાજેતરના કેસ મુખ્યત્વે કેરળ, કર્ણાટક, ગુજરાત, તમિલનાડુ અને મહારાષ્ટ્રમાંથી આવ્યા છે. તો મિત્રો, આ હતા કોરોનાના સમાચાર. આ સમાચાર તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને નવા નવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.